Ankleshwar ના રહેવાસી એવા નરેન્દ્રભાઈ મોદીનો પુત્ર ગુમ થયો હતો, ત્યારે તેમના પુત્રને શોધી કાઢવા માટે અહેમદભાઈ પટેલે પોતાના જીવનકાળ દરમિયાન તેમના પરિવારને મદદરૂપ થયા હતા અને તેમની મહેમાન ગતિમાં પણ કોઈ કસર ન મૂકી હતી. જોકે આજે અહેમદભાઈ પટેલનો દુઃખદ નિધન થતાં નરેન્દ્રભાઈ મોદીએ આ અંગે શોક વ્યક્ત કરી અહેમદભાઈ પટેલ કેવી રીતે તેમને મદદરૂપ થયા હતા તે અંગે મીડિયાને માહિતી પૂરી પાડી હતી. Ankleshwar ના રહેવાસી એવા નરેન્દ્રભાઈ મોદીને પણ અહેમદભાઈ પટેલે તેમના રાજકીય કરિયરમાં કામ લાગ્યા હોવાનું નરેન્દ્રભાઈ મોદીએ આજ રોજ તેમના નિધન બાદ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું. અહેમદભાઈ પટેલનું આજરોજ 71 વર્ષની વયે મલ્ટી ઓર્ગન ફેલિયરના કારણે મૃત્યુ નિપજ્યું છે. તેમના દુઃખદ નિધન બાદ તેમના ચાહકો, શુભેચ્છકો અને કોંગ્રેસમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. લોકલાડીલા નેતા અહેમદભાઈ પટેલ તેમના રાજકીય કરિયરમાં ભરૂચની જનતાને ખૂબ કામે લાગ્યા છે. અનેકો તેમના એવા કિસ્સાઓ છે કે જેમાં તેઓએ લોકોને મદદરૂપ થયા છે. જોકે આજે તેમનું મૃત્યુ નિપજતા જેમને તેઓ મદદરૂપ થયા હતા અને જેમને તેઓ આગળ લાવ્યા હતા તેઓમાં આજે દુઃખની લાગણી તેઓ અનુભવી રહ્યા છે. આવો જ એક કિસ્સો Ankleshwar માં પણ બન્યો છે. Ankleshwar માં રહેતા નરેન્દ્રભાઈ મોદીએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે તેઓના પુત્ર કોલેજમાં ઓછા માર્ક્સ આવ્યા હોવાને પગલે ઘર છોડીને દિલ્હી જતો રહ્યો હતો. જોકે ત્યારબાદ તેણે ત્યાં ક્રેડિટ કાર્ડ સ્ક્રેચ કરતા નરેન્દ્રભાઈ મોદીના પરિવારને તેમનો પુત્ર દિલ્હીમાં હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. પુત્રને શોધવા માટે તેઓ દિલ્હી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે અહેમદભાઈ પટેલની મુલાકાત લીધી હતી. અહેમદભાઈ પટેલની મુલાકાત બાદ જ્યારે તેઓએ જણાવ્યું કે તેઓ ભરૂચના વતની છે, ત્યારે અહેમદભાઈ પટેલે સૌપ્રથમ તેમને ભોજનની સુવિધા પૂરી પાડી હતી. ત્યારબાદ તેમની મહેમાનગતિ કર્યા બાદ તેમના પુત્રને શોધી કાઢવા માટે પોલીસની ટીમને કામે લગાડી હતી. ત્યારબાદ અહેમદભાઈ પટેલના પ્રયાસો બાદ તેમનો પુત્ર તેમને મળ્યો હોવાનું નરેન્દ્રભાઈ મોદી જણાવે છે. આમાં અહેમદભાઈ પટેલે અનેકો લોકોને તેમના જીવન કાર્ય દરમિયાન કામે લાગ્યા હતા, જેવા અનેકો કિસ્સાઓ છે. જે પૈકી નરેન્દ્રભાઈ મોદીના પુત્રના મળવા પાછળ પણ અહેમદભાઈ કામ લાગ્યા હોવાનું નરેન્દ્રભાઈ મોદી જણાવે છે.
મોદી, રહેવાસી મહાવીર સોસાયટી, અંકલેશ્વર. મારો છોકરો 2010-11માં કોલેજથી બારોબાર કીધા વગર જતો રહ્યો હતો. એમના માર્ક પરીક્ષા નહીં આપેલી એટલે એમ કે ઘરે ઠપકો આપશે એટલે ઘરેથી ડાયરેક્ટ કોલેજથી નીકળી ગયો હતો અને સીધો દિલ્હી પહોંચ્યો હતો. દિલ્હીમાં ત્યાં ઇન્સ્યોરન્સ કંપનીમાં સર્વિસ કરતો હતો. હવે અમને જ્યારે એટીએમમાં પૈસા ઉપાડ્યા ત્યારે ખબર પડી કે આ છોકરો દિલ્હીમાં છે. એચડીએફસી બેંકમાંથી અમને ફૂલ સપોર્ટ કરેલો હતો કે ભાઈ, તમારો છોકરો દિલ્હીના લાજપતરાય નગરના એટીએમમાંથી પૈસા ઉપાડ્યા છે. એટલે અમે લોકોએ અહીંયાથી ફ્લાઇટમાં ટિકિટ કરાવીને દિલ્હી ગયા હતા અહમદભાઈના ઘરે, અને અહમદભાઈના ઘરે અમને ફૂલ સપોર્ટ આપેલો હતો. અહમદભાઈએ બીજે દિવસે એસીપી ક્રાઇમને બોલાવ્યા હતા અને આખો કેસ એમને સોંપ્યો હતો અને એમને મને 24 જ કલાકમાં મારો છોકરો શોધી આપ્યો હતો.
ત્યાંથી અમે જ્યારે એમને મળીને ફરીથી આવતા હતા ત્યારે એમને મને રાજધાનીની ટિકિટ પણ પોતાના ખર્ચે કરાવી આપી હતી અને એમને મીઠાઈને મીઠાઈ વગેરે ઓફિસમાં મંગાવીને અમને લોકોને ખવડાવી હતી અને એમનો આભાર માનવું એટલો ઓછો છે. બીજું કે આજે એમની વાત સાંભળીને મને ઘણું દુઃખ થયું છે. પ્રભુ એમના આત્માને શ્રદ્ધાંજલિ અર્પે.